દોસ્તો, આપણે આની પહેલા જે યુટ્યુબમાં વિડીયો મૂક્યો હતો કે જે લોકો ભગવાનમાં વધારે વિશ્વાસ રાખે છે, જે લોકો વધારે પૂજા પાઠ કરે છે, તે લોકોના જીવનમાં જ કેમ વધારે દુઃખ આવે છે, તે લોકોના જીવનમાં જ કેમ મુશ્કેલીઓ વધારે સર્જાય છે? તો દોસ્તો, આ વિડીયો આજે યુટ્યુબ ઉપર ટ્રેન્ડ કરી રહ્યો છે. 65 લાખ કરતાં પણ વધારે લોકો આ વિડીયોને જોઈ ચૂક્યા છે અને આ વિડીયો ઉપર આપણા સબસ્ક્રાઈબરો અને બીજા અન્ય લોકોએ એવી કમેન્ટ કરી હતી કે આપણા જીવનમાં સારા દિવસો આવવાના હોય તો આપણને શું સંકેતો મળે છે. તો દોસ્તો, આજે આપણે આ ટોપિક ઉપર જ વિડીયો બનાવવાના છીએ કે આપણા જીવનમાં સારા દિવસો આવવાના હોય, આપણી પ્રગતિ થવાની હોય તો આપણને શું સંકેતો મળે છે. તે પહેલા દોસ્તો, તમે અમારી ચેનલ પર નવા છો તો આવી જ્ઞાનવર્ધક માહિતી જોવા માટે, આવી જ્ઞાનવર્ધક માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે હું 100% સાચી માહિતી લઈને હું તમારી સમક્ષ આવું છું. ઘણા બધા રિસર્ચો પછી, ઘણી બધી જાણકારીઓ પછી, ઘણા બધા પુસ્તકો વાંચ્યા પછી જ હું તમને માહિતી આપું છું. એટલા માટે દોસ્તો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચાલો દોસ્તો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ઘણી પ્રકારના સંકેતો આપણે જ્યારે સારા દિવસો આપણા જીવનમાં આવવાના હોય ત્યારે આપણને ઘણી પ્રકારના સારા સંકેતો મળે છે. તેમાંનો પહેલો સંકેત એવો છે કે આપણા જીવનમાં જે નકારાત્મક આપણા મિત્રો છે, જે નકારાત્મક બાબતો જ કરતા હોય, નકારાત્મક વાતો જ કરતા હોય, તે આપણા જીવનમાંથી દૂર થવા લાગે છે. આપણા જે સંબંધીઓ છે, જે ઝેરી સંબંધો છે કે જે કહેવા પૂરતા છે, તે તમને જીવનમાં ક્યારેય કામ નથી લાગવાના. જે હંમેશા આપણું ખરાબ વિચારે છે, જે હંમેશા આપણી ઈર્ષ્યા કરે છે, તે આપણા જીવનમાંથી દૂર થવા લાગે છે. આપણી સાથે તે સંબંધો તોડી નાખે છે. ઘણી વખત આપણા સગા સંબંધીઓમાં આપણા કુટુંબીઓ જ હોય છે, તે આપણી સાથે ખરાબ સંબંધો બધા જ બગાડવા લાગે છે. તે બધા એક થઈ જાય છે અને તમને એકલા પાડી દે છે. ત્યારે તમારે સમજી લેવાનું કે હવે તમારા સારા દિવસો એકદમ નજીક છે, તમારી પ્રગતિ થવાની છે. બીજો ઉપાય એવો છે કે તમારા મનમાં એકદમ શાંતિ થવા લાગે છે, મનમાં હળવાશ થવા લાગે છે. ઘણી વખત તમારા જીવનમાં ઝઘડાઓ ચાલતા હોય, લડાઈઓ ચાલતી હોય, લોકો તમારી ઈર્ષ્યા કરતા હોય, ત્યારે મનમાં ગભરામણ થતી હોય, પરંતુ હવે દિવસો એવા આવી ગયા કે તમને એકદમ શાંતિ મહેસૂસ થાય. લોકો તમારી વિશે શું કહે છે, શું બોલે છે, તેના ઉપર તમે વિચાર નથી કરતા. તમારા મનમાં એકદમ શાંતિ મહેસૂસ થાય છે. આવું જ્યારે તમે મહેસૂસ કરવા લાગો, અંદરથી જ આ બધું થાય છે, એટલે તમે જ્યારે આવું મહેસૂસ કરવા લાગો ત્યારે તમારે સમજવું કે હવે તમારા પ્રગતિના દિવસો, સારા દિવસો નજીક છે. દોસ્તો, ત્રીજો સંકેત એવો છે કે જ્યારે તમારા સારા દિવસો આવવાના હોય ત્યારે તમને જે ચમત્કારિક નંબરો છે તે દેખાય છે. જેમ કે 111, 111. ઘણી વખત તમે ઘડિયાળમાં જોવો છો ને ઘડિયાળમાં 11:11 જ તમારી નજર ઘડિયાળ ઉપર જાય છે, તો એક પ્રકારનો ચમત્કારિક નંબર છે. આ જસ્ટ એક્ઝામ્પલ છે કે એવા ઘણા બધા નંબર હોય છે, જેમ કે 222 નંબર. અમુક વખત તમારી ઉપર બિલ આવે છે કે 222 નંબરનું બિલ હોય છે, તે એક ચમત્કારિક નંબર છે. 444 નંબર, આ એક ચમત્કારિક નંબર છે. એટલે તમને આવા ચમત્કારિક નંબર વારંવાર દેખાય છે તો તમારે સમજવું કે તમારા સારા દિવસો હવે નજીક છે, તમારા જીવનમાં હવે પ્રગતિના દિવસો તમારી પાસે આવી રહ્યા છે. એના પછીનો સંકેત એવો છે કે તમે સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટમાં તમે ધ્યાન આપો છો, તમે સારી સ્કિલ શીખો છો, તમે નવી નવી બુકો વાંચો છો, તમે પોતાનું જાતને કેવી રીતે ઇમ્પ્રુવમેન્ટ કરી શકો ને તેમાં તમે વધારે ધ્યાન આપો છો. તમે પોતાનો સમય બગાડતા નથી. હવે તમે કોઈની સાથે પણ ખોટો ટાઈમ વેસ્ટ કરવામાં માનતા નથી. તમે કઈ રીતે નવું શીખી શકો તેની ઉપર તમારું ફોકસ વધારે હોય છે. આ બધું અચાનક થવા લાગે છે. જ્યારે સારા દિવસો આવવાના હોય ત્યારે તમને ગોલ નક્કી થઈ જાય છે કે મારે શું કરવું. તમે ખોટો સમયનો વેડફાટ નથી કરતા. આ ચોથા નંબરનો સંકેત હતો કે જો તમને આવું ટાઈમ ઇમ્પ્રુવમેન્ટ મળે કે તમે પોતાની જાતને કઈ રીતે તમે આગળ વધારી શકો, તમે પોતાના સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટમાં વધારે ધ્યાન આપો, તો આ એક સારો સંકેત છે. એના પછીનો સંકેત કે તમને તમારી વેલ્યુ સમજાવા લાગે. આજ દિવસ સુધી તમે તમારી જાતને નહોતા સમજતા, તો આ પછી તમે જ્યારે સારા સારા દિવસો આવવાના હોય ત્યારે તમારી સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ, પોતાની જાત ઉપર તમે સારો એવો ગર્વ કરો, તમને તમારી જાતની વેલ્યુ સમજાવવા લાગે. આ દિવસ સુધી તમે બીજાની પાછળ ભાગતા હતા, પણ હવે તમને સમજાય છે કે હું પોતે જ બહુ ઇમ્પોર્ટન્ટ છું, હું સફળતા મેળવવા માટે ડિઝર્વ કરું છું, મને આ આટલાથી સંતોષ નહીં થાય, મારે મારા જીવનમાં હજી કંઈક મેળવવું છે તેવી ભાવના તમને જાગવા લાગે. એના પછીનો સંકેત છે કે તમને ઓપોર્ચ્યુનિટી મળવા લાગે, તમને ચાન્સ મળવા લાગે બધી જગ્યાએથી. ધારો કે તમને નવી જોબની ઓફર આવે અથવા તો તમને એવો બિઝનેસ આઈડિયા મળી જાય કે જેનાથી તમે તમારા જીવનમાં સારી એવી પ્રગતિ કરો. આ દિવસ સુધી તમે ગોતતા હતા કે મારે શું કરવું, શું કરવું, પરંતુ સારા દિવસો આવવાના હોય એટલે આ બધું ઓટોમેટિક મળવા લાગે. તમને નવી સ્કિલ મળી જાય કે નવો આઈડિયા મળી જાય કે હું આ કરું તો મારા જીવનમાં સારી એવી મને સફળતા મળે. એટલે દોસ્તો, ઓપોર્ચ્યુનિટી બધી બાજુથી અચાનક મળવા લાગે છે કે મનીનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું, મનીને ગ્રોથ કેવી રીતે લાવવો, તેનો આઈડિયા તમને મળી જાય. એટલે દોસ્તો, જો નવી ઓપોર્ચ્યુનિટી મળે તો પણ તમારે સમજવું કે હવે મારા જીવનમાં પ્રગતિના દિવસો ખૂબ જ નજીક છે. એના પછીનો છેલ્લો સંકેત એવો છે કે તમને મહેનત કરવામાં મજા આવે છે, તમને સ્માર્ટ વર્ક કરવામાં મજા આવે છે. દોસ્તો, આ દી લગી તમારા જીવનમાં જે તમે આળસભર્યા દિવસો પસાર કર્યા છે, જ્યારે સારા દિવસો આવવાના હોય એટલે તમને અંદરથી જ એવી આગ લાગે કે મારે કંઈક કરી બતાવવું છે. અંદરથી જુસ્સો આવે, અંદરથી એવી આગ આવે કે મારે હવે કામ જ કરવું છે, મહેનત કરવી છે, સખત મહેનત કરીને મારે સફળ થવું છે. દોસ્તો, એટલે આ 7 પ્રકારના સંકેતો હતા. જ્યારે તમને આમાંથી કોઈ પણ 4 પ્રકારના સંકેતો તમારા જીવનમાં મહેસૂસ થાય છે તો તમારે સમજવું કે હવે તમારા દિવસો, સારા દિવસો ખૂબ જ નજીક છે. દોસ્તો, આ 100% સચોટ માહિતી છે, કોઈ ફેક કે કોઈ બનાવેલી વાત નથી. આ 100% સાચી માહિતી છે કે તમને અંદરથી જ આ બધી વસ્તુ મહેસૂસ થાય છે ત્યારે તમારે સમજવું કે હવે તમે સફળતા મેળવી રહ્યા છો. તમને એક રસ્તો દેખાઈ જાય છે, તમારો એક ગોલ નક્કી થઈ જાય છે અને એ ગોલ ઉપર તમે આગળ વધો છો. જ્યારે પણ સારા દિવસો આવવાના હોય ત્યારે આ બધું ઓટોમેટિક તમને આ બ્રહ્માંડ તમારી પાસે લઈને આવે છે અને તમને સફળ બનાવે છે.